અંકલેશ્વરના બે શિક્ષકોને છવ્વીસમી જાન્યુઆરી રોજ વડોદરાના આર્ટ ગ્રુપ દ્વારા આકૃતિ આર્ટ ગેલેરી ખાતે યોજાયેલ ચિત્ર સ્પર્ધામાં ઇન્ફ્લુએન્સર બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન પ્રાપ્ત થયું છે બંને શિક્ષકોને MMA ફાઇટર ઇસિકા થીટે અને ઇન્ટરનેશનલ બોક્સિંગ ચેમ્પિયન મયુરસિંહ ચૌહાણના હસ્તે મેડલ અને સન્માન પત્રથી સન્માનિત કરવામાં આવ્યા હતા વડોદરાના ક્યુરેટર મેઘના સોલંકી આર્ટ ગ્રુપ વડોદરા દ્વારા સ્પોર્ટ્સમેનના વિષય પર ચિત્ર બનાવવા માટેનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ગુજરાત સહિત અન્ય રાજ્યોના ચિત્રકારોએ ભાગ લીધો હતો જેમાં અંકલેશ્વરના જૂના દીવા ગામની સરકારી પ્રાથમિક શાળાના આચાર્ય પ્રદીપ દોશી અને રિટાયર્ડ શિક્ષક પ્રકાશ ટેલરે પણ ભાગ લીધો હતો પ્રદીપ દોશીએ ક્રિકેટ સમ્રાટ કપિલ દેવનું ચિત્ર બનાવ્યું હતું જ્યારે પ્રકાશ ટેલર ભાલા ફેંકના ઓલિમ્પિક સુવર્ણ ચંદ્રક વિજેતા નીરજ ચોપડાનું ચિત્ર બનાવ્યું હતું આ તમામ ચિત્રકારોના ચિત્રોની આર્ટ ઇમોશન ગ્રુપ દ્વારા ઇન્ફ્લુએન્સર બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં મોકલવામાં આવ્યા હતા જેમાં કુલ કેટલાક ભાલા ફેંકના ઓલિમ્પિક વિજેતા નીરજ ચોપડાના ચિત્ર પસંદ કરાયા હતા વડોદરાના ક્યુરેટર મેઘના સોલંકી આર્ટ ઇમોશન ગ્રુપ દ્વારા તારીખ છવ્વીસમી જાન્યુઆરીના રોજ વડોદરાની આકૃતિ આર્ટ ગેલેરી ખાતે ચિત્રોને પ્રદર્શનમાં મૂકવામાં આવ્યા હતા આ પ્રદર્શનમાં ગુજરાતની પ્રથમ એમએમએ ફાઈટર ઇશિકા થેટે અને ઇન્ટરનેશનલ બોક્સિંગ ચેમ્પિયન મયુરસિંહ ચૌહાણ ઉપસ્થિત રહ્યા હતા અને જૂના દેવા પ્રાથમિક શાળાના આચાર્ય પ્રદીપ દોશીને કપિલ દેવનું ચિત્ર બનાવવા બદલ ઇન્ફ્લુએન્સર બુક ઓફ વર્લ્ડ રેકોર્ડનો એવોર્ડ પ્રાપ્ત થયો હતો જ્યારે રિટાયર્ડ શિક્ષક પ્રકાશ ટેલરને પણ સ્થાન આપવામાં આવ્યું હતું શિક્ષક પ્રદીપ દોશી અને પ્રકાશ ટેલ અને ઈશિકાથી અને મયુરસિંહ ચૌહાણના હસ્તી એવોર્ડ મેડલ અને સન્માનપત્રથી સન્માનિત કરવામાં આવ્યા હતા અંકલેશ્વરના બંને ચિત્રકાર શિક્ષકોને બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળતા અંકલેશ્વર અને ભરૂચ જિલ્લાનું ગૌરવ વધાર્યું હતું હું પ્રદીપ દોશી પ્રાથમિક શાળા જૂના દિવા કુમાર તાલુકો અંકલેશ્વર જિલ્લો ભરૂચમાં મુખ્ય શિક્ષક તરીકે ફરજ બજાવું છું ચિત્રકલા સંગીત અને સાહિત્ય પ્રત્યે મને ખૂબ જ રસ છે હાલમાં જ વડોદરાના ક્યુરેટર મેઘના સોલંકી દ્વારા આયોજિત ઇન્ફ્લુએન્ઝર બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં રમત અને રમતવીરોના પોર્ટ્રેટ બનાવવાનું એક ક્લેમ કરવામાં આવ્યો હતો જેમાં મેં દેવ ક્રિકેટ સમ્રાટ કપિલ દેવના પોર્ટ્રેટ બનાવ્યું હતું અને મારા સાથી મિત્ર પ્રકાશચંદ્ર ટેલરે ભાલા ફેંકના સુવર્ણચંદ્રક વિજેતા નીરજ ચોપડાનું પોર્ટ્રેટ બનાવ્યું હતું ખૂબ જ આકર્ષક અને રિયાલિસ્ટિક પોર્ટ્રેટને કારણે અમને બંને પણ ઇન્ફ્લુઅન્સ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન પ્રાપ્ત થયું છે રમત અને કલાના સુભગ સમન્વય દ્વારા સમાજમાં રમતવીરો માટે સન્માનની લાગણી પ્રાપ્ત થાય એવું એક આ સરાહનીય આયોજન કરવામાં આવ્યું હતું તારીખ છવ્વીસ એક બે હજાર પચીસ રવિવાર પ્રજાસત્તાક દિને વડોદરાની ખૂબ જ જાણીતી આર્ટ ગેલેરી આકૃતિ આર્ટ ગેલેરીમાં આ ફંક્શન રાખવામાં આવ્યું હતું ફાઇટર ખૂબ જ જાણીતા ફાઇટર ઈશિકા થિતે અને બોક્સિંગ ચેમ્પિયન મયુરસિંહ ચૌહાણના હસ્તે આ તમામ કલાકારોને સુવર્ણચંદ્રક અને મેડલ એનાયત કરવામાં આવ્યા હતા આ ઇન્ફ્લુએન્સર બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ અમને મળવાથી હું અને મારા કઝિન મારા મિત્ર ખૂબ જ આનંદ અને ગૌરવની લાગણી અનુભવીએ છીએ